બુધારિયા પેલા ખબર કાઢવા જઈએ, પેલો રોમજીરો કોક મોદો પડ્યો હોય ને.
મોદો પડ્યો?
તને ખબર નહીં તને?
રોમજીરો?
રોમજીરો.
લે તારી મને તો ખબર જ નહીં લે.
અરે મને સમાચાર મળ્યા હતા કે રોમજીરો મોદો પડ્યો.
કોને કીધું તું?
હજો જો
અરે એવું થયું રે રોમજીરા?
શું છે?
શું થયું લે?
તાવ આવ્યો તો.
તને તાવ આવ્યો?
તાવ હાથમાં આવ્યું છે.
આ જો
આ બોલે તો છો તોય તાવ આવે લે તને.
બોલું ના.
હે?
બોલું ના.
કોણ બેઠો તો થા તે?
નહીં તો એક તો.
અલે ઉભો કર હેડ, બેઠો તો.
આ ઓછો ઓછો તો કેવી થઈ જઈ લે મને તો.
બેઠો કર લે, બેઠો કર.
જતો ના રે લે આર્યો ના.
અલે જતો ના રહ્યો લે. આ કાકી લે, ઉધરો ખાય ને. હાથ મેં કે લે ભેમલા.
અરે પણ આ ઉધરસ.
અરે હા કાકી લે. ઉધરો ખાવ.
મારવા આવ્યો છો કે ખબર કાઢવા આવ્યો છો?
ઉધરો ખાય છે લે.
મહી નાખવા આવ્યો છો, ખબર કાઢવા આવ્યો છો?
હામો બે. આ તો પેલા તને આમ પેલી ઉધરો ના આવે એટલે એમ કર્યું.
આમાં બે જણા મારવા તો નહીં આયા
ઓવે ઠેકી છે.
આમ બે.
કે?
હા રોમજીરો.
હરખો બે.
મારવા તો મારવા બધું મજો છે એટલે મારવા આવ્યો છો?
ઉધરો ખાય લે. શું થયું કે?
આ
અલ્યા મારવા, અલ્યા હા કાકા, કેમ કરતા
ગંદે ગંદે પતાઈ દેવો છે હાખા. અરે તને પેલે ઉધરો આવે એટલે ખંડે હાખા કરી દવા બવા લાયો?
માર દવા તો લાયો.
બુધરબા, એ બુધરબા, કોની પેલી રી કાઢી નાખી ગયું?
હા હા.
મેર આવ્યો છે ને આવ્યો છે.
હા, પતાઈ પતાઈ દે બામલ કે પતાઈ દે.
આવો તું આવો, મેર આવ્યો છે ને આવ્યો છે.
હા વાવ.
બહુ વાતો કરો છો?
કોઈ નહીં, આ તો કે દવાખાને લઈ જઈએ, પૈસા પૈસા પડ્યા હોય તો.
દવાખાને લઈ જવાની વાત કરીએ છીએ.
જવું છે?
હવે
મારવા જ નહીં આયા કે?
ના મારીએ ના, હાથ તો
આ તો પેલી પેલી રી ઉતારવા આવે વાતો કે તો મારા તા ઓ મારો તો લ્યા, મારો તો તમ.
ના, ઉધરો આવે એટલે
ઉધરોસ આવે છે આ તો મને આ ખરેલી હોય ઉતરી જાય કે બધું આ બધું બાજી ગયું આ બધું અંદર આ.
એમને દવા લાયા
દવા તો લાયો છું જ ને, 5 દાડાથી ચાલુ હ, નહીં પડતો.
તે ફરક નહીં પડતો. આ હોમી ક્યાં ફરક
ખબર કરવા નહીં લાયા લાગતા.
જવું હોય તમારે
જવું જ છે ને.
ઉપર.
ઉપર નહીં જવાનું,
અલ્યા રેબાયો હોય એના કરતા જતા રહો ઉપર, કોઈ સેવા કરે એવું નહીં.
ઉપર નહીં જવાનું. તમે બેન કરો, જતા રહો. ખબર કાઢ, ખબર નહીં.
તો કઈ જાય ઓય ખબર કાઢવા આયા એવા એવું કા કરે છે ડોહા?
તાને હું ખબર કાઢવા આવ્યા છીએ ને આ બધું.
મોજું પડ્યું એક તો જે કરવા આયા છે હોય તારે.
વાત સાચી છે. મને બેઠા બેઠા રવાતું નહીં.
હારું હોઈ જા, હોઈ જા.
બધા
અને એના કરતા ના હોય તો ઉપર જતો રે. ઓય રેબા આયા કર. અમારે હેરાન કરે કેટલી વખત તારે
વાત સાચી.
આમ
ખબર કાઢવા આવવાનું?
મહી નાખશો લ્યા.
આમ હરખો
લ્યા બાપા, મહી નાખ્યો બધા ખાટલા ખાટલામાં.
હરખો કોણ તો બરોબર મોજે પડ્યો.
સીધો ઉતરો આમ.
બધો કોઈનો ગોમમાં હારું વાંચ્યું છે તે
વાત સાચી
હવે પડ્યો છે એટલે શું રીબાય હે?
એમ નહીં, ગોમમાં તે કોઈનું હારું વાંચ્યું એ માતાના ખાટલામાં પડ્યો હતું.
નહીં વાંચી પણ શું કરે? વાત તમે મને મારવા રી કાઢવા આવ્યા છો?
એમને એ લોકો ક્ષેત્રમાં મેલ્યું છે પછી.
કશું ભાઈ આમ જતા રહો.
એ માતા એના ખાટલામાં પડ્યો લે પેમલા.
હા, ઈમો જ આ રીબા જો કે પડ્યો પડ્યો મોય ખાતામાં ગોદરો બોદરો બગાડ્યો હ.
પેલા મારા શેઢા વાઠો વાઠો વાટી આવ્યો છે. અમે કહેવા જઈએ નીચે છે હમણાં ખાટલામાં.
મારા મારા કાકરી બાકરી બધું શાક વેની થતો.
કાકરી ખાઈ આવ્યો તને?
કોને કાકડી?
જો છે ને, નહીં મોનવા દે આર્યો.
અલ્યા, આ તો અમાય સજ એવો હોય રે.
આર્યો મોનવા નહીં દે, ઇન્દમ રેબાતો નહીં. અને આ ચોટિયા હમણાં કર નકર બધું હમણાં ભાજી જાય, રાતો બાતો બંધ થઈ જાય.
આ તો તે તો બધું છે.
કોક વાકા ઉકા પાડી જ રે દવા કર કે લે, કોક નહીં પડે પોણી બોણી પાઈ.
નહીં રહેવાતું.
અરે, દવા લાયેલા છો?
પેલો પોણી લાય, પેલો પોણી લાય પેમલા. એનો કોઈ ભાઈએ પોણી પાયો નહીં આવા હતા.
લે ઊભો તો કર.
ઊભો થા.
અલ્યા
અરે આ શરીર આટલું બધું બનાવેલું તો હું ઉતરતો નહીં, મોજો પડ્યો તો એ દે તે પોણી.
લે બુધર પાડજો એને.
કોઈ પાણી પાયસા તારે?
કોક સરે આઈને આગળ પાછા તે પાઈને.
કોઈ બાપ આવતું નહીં, બાબા આવે, કોઈ બાપ કોઈ આવતું નહીં,
કોઈ નહીં તારું. કોઈ મિલકત બિલકત બચાવી છે?
કશું બચાય નહીં, કશું જ નહીં.
હું તારો ગહેરો કર્યો તાર તે જિંદગીમાં તારા કોથરો મારા હમે ના ખાય આમ ખા, કોથરો મને ચલાય ઉપરથી ખબર કાઢવા આવ્યો હોય.
ઊંઘવા દેજો તાર થોડો.
ઊંઘે મો કરું દવા લઈ આય, રિપોર્ટ કઢાઈ લોહીનો, નકા હાનું ના જાય ને ઉપર જતો રહી. બોલ્યા કર કોઈ નહીં તારે.
કોઈ નહીં.
તાવ લે પેમલે.
તાવ સવો ને જબરજસ્ત. હા હા, જતો રહાય.
તાવ આવ્યો.
અલે પેમલા હાથ ફેરવા કે લે ઉધરો વધારે આવે.
અરે હાથ નહીં ફેરવતા, તારે મને મારવા આવ્યો યાર.
અરે મારતા નહીં લે, આ કાકા રોંતીરા હાથ ફેરવા લે.
ગદ્દા ગદ્દા મારો યાર, પાછળ ગદ્દા મારો છો યાર. ગદ્દા ગદ્દા મન મહી નાખજો, શું કરશો?
આપુજી તાકાત નહીં તાર મોય. લોખંડના બાટલા ચડાય ના હોય તો ગોળીઓ એકલી જ લાવ્યો તો કાંચીને લીધું તો.
ગોળી એકલી. તમે ના લઈ આવજો.
કેટલી ગોળીઓ લાયો પણ ઘરી જ નહીં લાગતી ઓને તો હો.
ગોળીઓ કરી નહીં લે.
નહીં કરી.
આ હું એક આધી ગોળી નહીં કરી હોય મો આવું દુઃખ પર.
આ કેટલી બધી ગોળીઓ લાયો પણ જોકે ચોથી લાયો કરે લઈ આલી આટલી બધી.
આ તો હું લાવ્યો છું જાતે ગામમાંથી જ.
ક્યાં જગનમાં લાવ્યો લે?
સરકારી દવાખાનામાં જેટલો વરગાડીઓ બધું કઈ કેટલું બધું જોકે.
મફત લેવા જતો હોય મટન કે હું દવા લાવે, દવા લાવે, પૈસા તો હોય નહીં. ઊભો અલે ઊભો થઈ એક તો નહીં.
નહીં થઈ શકતો.
આ લોકોનો કરમ ના રે કરમ તારા તને ખબર હે? આમ હાજો હતો એટલે કેવો હેડતો તો, કોઈનો ભાવે પૂછતો નતો, તો પાવ ટળ્યો ને એના કરતા જતો રહેતો હારું.
હા તો તો આ જો.
અરે હાથ પેવર કે લે અટક.
અલા મહી નાખશો મને સાતીઓ આટલો બાપા, મહી નાખશો આટલો સાતીમાં
આમ ઊભો થઈ એક તો નહીં, આમ ઊભો તો થા.
ઘણી વાર બેહો તો ખરા આમ પણ.
બે તો ખરા, અમે ખબર કાઢવા આયા તારી.
હું કરું કયો, કોક દવા બવા લઈ આલો બે જણા.
એટલે હું તો અમે ઘેર મેલી ગયો લે.
મેં તો નહીં જો, પણ લઈ આલો.
ચોઈ લઈ લે.
આટલી દયા કો.
તારે તો આખું ગોમ દયા કોઈ ખાય એવું નહીં.
ગોમો લોકો કેટલો કરી નાખ્યું ગોમો બધા આવા તો
કેટલોનું કરી નાખ્યું લે. કોઈનો ભાવે પૂછતો હાચો હતો ને, પાવડો લઈને એવો હેડે, કોઈનો ભાવે પૂછાના આમ એને તો અભિમાન હોય ને એવું કરતો હતો.
અરે હું કરતા મારા બાપા.
ત્યાં જઈ છે બધું. હવે આપણે પેલું છે ને એ બધું આપણે લઈ લેવું છે.
પાછળથી કરતા પેલો
ક્યાં જવાનું રોમજીભા અધર?
અત્યારે તો વાર છે.
જો
તાર તો ઘણું એ પણ છૂટે એવું નહીં.
હજુ જીવવાનું હોય ને.
જીવવાનું કે છે હજુ તો.
જીવવાનું જ છે, તાર મરવાનું છે.
અરે હજુ તો આખોટા કરે હે લે. આટલો બધો રેબાયા તો હે.
તું તો મરવાનું છે, જીવવાનું જ છે.
તમે એકાઈ આવતો નહીં ખબર કાઢવા તારે પેલો બલ્લે બલ્લે બધા
ચમ ખબે કાઢવા આવ્યા
આબાનો બદલે અહીં આવશે, તૈયાર છે.
જાને
બધું વારી તોડીને આલ્યું છે એને બધું તે
એમને જતા હતા ને,
ના ના, અમે આવશે.
કોઈ દેખાતું તો નહીં.
હમણાં આ ભેગો જ છે. અરે આયો બલ્લે.
બધું બલ્યાને જ આલ્યું છે.
આવો
આલે બલ્યા.
આ તો પોણે પાતો નહીં.
આવો.
હે
ઠંઠ જો, આ તો પોણે પાતો નહીં, આવું કરવાનું.
અલ્યા તારે પાણી તો પાલે,
આ ઊભો અમાર મોટા હું જોઈને બસ એ તો ધૂનતું લઈને બસ આ હું થોબડું લઈને આવશે, મારા હું જોઈ લેશે. પોણો બોણો પાતો લાકા પોણી.
આખો દાડો સેવા કરે તોય નહીં
પાણી આલે.
આ લાય પોણી પીવું છે.
ગયો.
આખી જિંદગી આલ્યું છે પૈસા એને વાપરવા.
આ શરીર વધારે છે, મરી ગયો, હું મરી ગયો
હા, એમાં તારી સેવા કરતો નહીં.
તું તો મરી જા તો હારું.
અરે એ તો
બસ શરીર બતાવ્યું મને પાડા પાડા તેડલો કઈ શરીર બતાવ્યું છે, હું મરી ગયો.
એ તારો કરમ નડી છે રોમજી તારો.
એ બધા પૈસા એના લે મજૂરી કરી.
તારા છે સજ
આ એમાં તારે આવું થયું છે તાર.
લે ડ પી મરી જા પાર આવો.
જમવાનું.
મોઢો ના મોડાય.
ના મોઢામાં
આ મહેમાન બાજુ નહીં દેખાતા?
અરે હા ફેરા કે પેમલા
અરે
એટલે ચોરશે કુ કર.
એ ખબર તમે દવા લાયા નહીં મને હંગાત નતા જ્યાં.
એટલે કેટલી ગોળીઓ કરાવવાની યાર.
આ તારા ભાઈ આ બધા એ ખબર કાઢવાની આયા, ઘરતા મારવા આયા છે. મહિના બાપુ હજી કાઢવાન કર કે તાવા કે જા ફોન લાયો પીધું.
આ પાય તો ખરો.
આવ તું ભાઈ બેસ. હવે બેવા દે, ના તો કાઢવાન કર, તો કાઢવાન કર, હજી મારવા આયા.
મહેમાન આયા લે, ભોય બે લે, પૈસા તો બધા મોડા વાપરી દીધા લે.
આ પૈસા બધા લઈને બેહ્યો છે ને ઓન દવા ચમ કરાવડાવતો નહીં તું?
તમે જજો યાર, ઊભા થઈને બહાર નીકળજો.
આ કરતા
અરે મને તો ગમતું નહીં લે.
આ ડોહાન મહી નાખશો.
આ કરતા મારે મારે તો બૈરો તોડી નાખ્યો.
ચોય મારે નહીં કરતા તો કઈ મારે અમે હાથ ફેરો ઉધરો આવતી હતી.
ઉધરોસ આવે છે.
ના ઉતરો.
ઉધરો તો આવો છે પેલા, રોજ રોજ ના મારવાના. અમે નહીં મારતા કદી, તમે કો મારો?
હા તે તું તને જતો જ લે, ખન બેહીન ખન લે.
ઘરનો માં કોઈ ના હોય એ તો પડે પડે પડો થઈ જશે.
તા
હું થયું બુધાજી?
ખન લે કે ગરદા મારે બોલે છે.
રમજીબા,
અલે આ તો ચારા કરે, કશું નહીં થયું યાર.
ફોન નહીં થયો હજી?
આ તો ચારણો ભરેલો છે, ડોહો મળતોય નહીં ને આપણા બધા મહી નાખશે.
પેલા તો
આ પાડા જેવું શરીર છે ને મોદા પડ્યા છો.
આ મારો ભેજ જેવું શરીર મોદું કોઈ મોદું પરાય?
આ તો નહીં તો
ઓય પીસો છે તમને.
જો આવું થાય ખબર હે? ખાટલા પડ્યો પાદે જ જાય, કશું કરતો નહીં,
ભાઈ.
શું કરે?
પાદે જાય પડે પડે બડા ભેર ઉઠાવ દાર પી પી પાદે હ.
અરે બટાકો ખવડાવું છે.
હા, હું તને પૈસા આપો, મને દવાખાને લઈ જજો. હા,
આમાં હું નહીં લઈ જતો, મળતોય નહીં, બીજાનું કાપડું કરી હી.
વાહ, તારા વતન.
હું
અરે હું કરે?
ચમનું સ
અરે અટેક આવશે, મરી ગયો લે.
આ બધા ભારે ચારા કરશો નહીં, આબરૂ કાઢો ઘરની થાય તો
મેલ મેલ તો એને કે ખાટલો મેલતો એને લે.
તું જતો રા,
ઓ તમે આગા જતા વાયરો લે કે મરી જાય તાપનું આગો જા લે.
તું આ લઈ જતો રા, વાતે જતો રા.
ને હું જતો રહો.
તો એ તાર પૈસા લઈ ગયો વાપરે, એ ના તને સેવા કરતો હોય તો તું એ
કોઈ આપતા ના.
હું અત્યારે અરે ભોડું ને એ તો કર કે લે ઓછંગા પર.
થાય છે.
તમે કરો, હું તો પેલી બેહું આપો.
ઓ માગો આય લે, ઓ માગો બે અરે પગ હરખા કરીને.
આ મારા રોમજીભા જતા ના રોય હો.
બોલ.
રોમજીભા જતા ના રોય.
હા,
અરે નહીં ચાલે ઉકા પેલો મોગે વારે લે.
એ જવાનું છે એમ તો લ્યા, જીવવાનું છે.
લે જો મહી નાખો તમે. આ નથી જીવતા.
એ તો હજુ તો આ બધું પાછળ નહીં, બધું પૈસા પૈસા બધું બધું કોણ ખાશે?
આ પાડા જેવું શરીર છે ને હાલ હાલ તો મહી નાખો.
મારા જ લેવાનું હે ને.
હું લેવાનું?
પૈસા પૈસા થોડું મરવાનું હ.
હજુ તો પૈસા ને હાય હાય કરી રહ્યો આ.
આ તો તારા સોંઝાજે હરખી તો દવા નહીં લઈ શકતો તો ચો હે મિલકત ચો બતાવજે.
હા, મને લઈ જાય તું દવાખાને.
તો પૂંછડામાં નહીં લઈ જવા આખો જા. કોઈનું હારું વાંચ્યું હતું આખા ગામમાં મારવા પડે હું.
મરવા પર એમ પૈસા નહીં માગતા.
તો તાર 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 પાછળ તાર મોટું લેવું ખબર કાઢવા આવ્યો હું તાર.
અલે આ તો વાપરે કરે અલે લાલ્યા.
આયો લ્યા તો.
ઉલાળો.
હા ચરબી કરે ઓ ચરબી કરે.
ચરબી કરો, ઉલાળો.
બચાવ.
હેડો લે મરી જાય લે હેડો.
આવો કે.
ચરબી કરે ઓ ખબર કાઢવા આય. આ ભલે લે મારે લે.
મહી નાખો.
અલે પેપલા મારે લે.
ચારા જ કરે છે, પડે પડે ચારા જ કરી રહ્યો છે આ તો.
ભેડા કઈ ગયું ભેડા.
આયા હો તમે ખબર ખાટલો પકડજે.
લે હેડો, આ તો મુઓ હરશે પડે પડે ખાટલો બાટલો આમ કર.
ઊભો કરી દઈએ હમણે લે.
આ ઘરે જા ઓય. નાખ દે આમ.
અલે.